સાઉદી સરકારની Umrah 1447 2025-26 નવી માર્ગદર્શિકા જાહેર. હવે ફક્ત વિઝા નહીં, હોટલ પ્લસ ટ્રાન્સપોર્ટ ફરજિયાત. તમામ દિવસો માટે રજિસ્ટર્ડ હોટલમાં બુકિંગ જરૂરી. પરિવહન વિના વિઝા નહીં મળે. એકલા મુસાફરી પર પ્રતિબંધ, ફક્ત ગ્રુપમાં જ પ્રવાસ. એક જ વાહનવાળાઓને એક જ હોટલમાં રોકાવું ફરજિયાત. વિઝા ફી હવે મુસાફરોની સંખ્યા અને વાહનની શ્રેણી પ્રમાણે બદલાશે. 2 વર્ષથી વધુ બાળકો માટે પણ હોટલ પ્લસ ટ્રાન્સપોર્ટ જરૂરી. મક્કા મદીના માટે હવે એક સંયુક્ત વાઉચર. કન્ફર્મ ટિકિટ ફરજિયાત. મંજૂરી પછી વાઉચરમાં કોઈ ફેરફાર નહીં થાય. ઇકામા ધારકો હોટલમાં રહી શકશે નહીં. વાઉચરમાં દર્શાવેલી હોટલ સિવાય અન્ય હોટલ માન્ય નહીં. ઉલ્લંઘન કરનાર એજન્સી, કંપની પર ભારે દંડ અને પ્રતિબંધ લાગશે. સાઉદી સરકારની Umrah 1447 હિજરી 2025-26 માટે નવી માર્ગદર્શિકા જાહેર. સાઉદી સરકારે Umrah યાત્રા માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. આ નવી સિસ્ટમ હેઠળ યાત્રાળુઓએ હોટલ અને ટ્રાન્સપોર્ટ સહિત સેવાઓ ફરજિયાત લેવી પડશે. પહેલેથી માત્ર વિઝા પૂરતો હતો, પરંતુ હવે વિઝા સાથે હોટલ અને પરિવહન અનિવાર્ય છે. મુસાફરીના તમામ દિવસો માટે સાઉદી રજિસ્ટર્ડ હોટલમાં બુકિંગ કરવું પડશે. પરિવહન વિના વિઝા મળશે નહીં. વ્યક્તિગત રીતે મુસાફરી પર પ્રતિબંધ, હવે ગ્રુપમાં જ પ્રવાસ શક્ય. જે લોકો એક જ વાહનથી જશે તેઓએ એક જ હોટલમાં રોકાવું ફરજિયાત રહેશે. વિઝા ફી મુસાફરોની સંખ્યા અને વાહનની શ્રેણી મુજબ બદલાશે. 2 વર્ષથી વધુ ઉંમરના બાળકો માટે પણ હોટલ અને ટ્રાન્સપોર્ટ વિના વિઝા નહીં મળે. મક્કા મદીના માટે હવે અલગ નહીં, પરંતુ સમગ્ર જૂથ માટે એક જ વાઉચર મળશે. કન્ફર્મ ટિકિટ ફરજિયાત રહેશે. વાઉચરમાં મંજૂરી પછી કોઈ ફેરફાર નહીં કરી શકાય. ઇકામા ધારકો હવે યાત્રાળુઓ સાથે હોટલમાં રહી શકશે નહીં. વાઉચરમાં દર્શાવેલી હોટલ સિવાય અન્ય હોટલ માન્ય નહીં ગણાય. સાઉદી સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ નિયમોનું પાલન દરેક યાત્રાળુ, એજન્સી અને ટ્રાવેલ કંપનીએ કરવું ફરજિયાત છે. ઉલ્લંઘન થવા પર ભારે દંડ, એજન્સી પર પ્રતિબંધ અથવા ભવિષ્યના વિઝા પર રોક લગાડવામાં આવશે. અધિકારીઓએ જણાવ્યું કે જો સાઉદી સરકાર તરફથી કોઈ વધારાનો ચાર્જ લાગશે તો તે યાત્રાળુઓએ અલગથી ચૂકવવો પડશે. આબિદ અલી ભૂરા, A B NEWS Gujarati, Sabarkantha.